તો આજે કુકરની બે સીટીમાં તૈયાર કરી લઈએ દૂધી બટેકા અને સાબુદાણાની farali khichdi. બાફેલા બટેકા કરતાં પણ વધારે ટેસ્ટી બનશે આ રીતે બનાવશો તો. દૂધીના લીધે આ ખીચડી પચવામાં પણ એકદમ હલકી રહેશે અને કોઈને કહેશો નહીં તો ખબર પણ નહીં પડે કે ખીચડીમાં દૂધી છે. તો તેના માટે ગરમ તેલમાં જીરું, આદુ મરચાં, લીમડાની પેસ્ટ અને મીડિયમ સાઇઝના કટ કરેલા બટેકા વઘારી દઈએ. અહીંયા એક મિનિટના વિડીયોમાં પૂરી રેસીપી નહીં સમજાવી શકાય, ડિટેલ રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. બટેકાને પાંચ મિનિટ સાતળી લીધા પછી ખમણેલી દૂધી ઉપર આ રીતે છૂટી છૂટી પાથરી દેવાની. હવે એકદમ થોડું પાણી નાખીને બે સીટી કરી લઈએ, વધારે પાણીની જરૂર નથી. બે સીટી થઈ જાય, કુકર ઠંડુ થાય પછી કુકર ખોલીને દૂધીની ઉપર પલાળેલા સાબુદાણા અને શેકેલી સિંગનો પાવડર એડ કરી દઈએ. ઉપર થોડી કોથમીર નાખીને ફરીથી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું. કુકરને ગેસ પર મૂકીને હવે થોડી વરાળ ભરાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. એક વખત ફૂલ વીડિયો જોઈ લેજો, બહુ જ ઓછા ટાઈમમાં ખીચડી એકદમ પરફેક્ટ બનશે. તો તૈયાર છે કુકરમાં બનાવેલી farali khichdi.